મૂળી તાલુકાના દુધઈ ગ્રામ પંચાયતમાં હાલ મહિલા સરપંચ હોય અને મહિલાઓ સંચાલિત પંચાયત હોય ત્યારે આ સરપંચ અને મહિલા ઉપસરપંચ મહિલા સભ્યોનું અપમાન કરતા હોય તેમ તલાટી કમ મંત્રીની વર્તણૂક બહાર આવી છે. દુધઈ તલાટી તરીકે હરદીપ મકવાણાએ પંચાયત લેટર પેડનો ગેરઉપયોગ કરી સરપંચ સભ્યોને રીતસર હાજર રહેવા હુકમ કરતા પ્રશ્નાર્થ ઊભો થાય છે કે પંચાયત વડા સરપંચ છે કે તલાટી? આવનાર ત્રેવીસમી ડિસેમ્બરના દુધઈ મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી રહી હોય તેનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હોય ત્યારે તલાટીને જ આ કાર્યક્રમનું સંપૂર્ણ નામ ન ખબર હોય તેમ સંકલ્પ વિકાસ ભારત યાત્રા ઉલ્લેખ કરવામાં આવતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે કે સરકારી કર્મચારીને જ સરકારના કાર્યક્રમનું નામ ન આવડતું હોય ત્યારે આ કાર્યક્રમમાં લોકોને શું સમજાવશે? અહેવાલ ભગીરથસિંહ પરમાર.